પાટણ જિલ્લામાં આજથી ટેકાના ભાવે ખરીદીનો શુભારંભ થયો છે. જિલ્લાના સમી, વારાહી અને સિદ્ધપુર ખાતે ખરીદી કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે. ખેડૂતોને સરળતા રહે તે માટે તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ખેડૂતોને એસએમએસથી જાણ કરવામાં આવે છે. જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી જિજ્ઞેશ પટેલે જણાવ્યું કે પાટણ જિલ્લામાં આજે ટેકાના ભાવે ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો છે. જિલ્લામાં સમી, વારાહી અને સિદ્ધપુર ખાતે ખરીદી કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે. આજે સિદ્ધપુર માર્કેટયાર્ડ ખાતે ખેડૂતો પોતાની જણસ લઈને આવ્યા હતા. વધુ ભાવ મળતા ખેડૂતોમાં આનંદનો માહોલ જોવા મળ્યો અને રાજ્ય સરકારના આ નિર્ણયથી ખેડૂતોને મોટો આર્થિક સહારો મળ્યો છે. કમોસમી વરસાદ અને કુદરતી આફતોના કારણે થયેલા પાકના નુકસાન બાદ આ સહાય ખેડૂત માટે આશીર્વાદરૂપ સાબિત થશે. 2 હેક્ટર જમીન ધરાવતા ખેડૂતોને 44,000 રૂપિયાની સહાય મળશે. મગફળી, સોયાબીન, મગ અને અડદના પાકોની ટેકાના ભાવે ખરીદી હાથ ધરવામાં આવી છે. હાલ બજારમાં 100 કિલો મગફળીના ભાવ 5,000 રૂપિયા આસપાસ છે, જ્યારે રાજ્ય સરકાર દ્વારા 7,263 રૂપિયા પ્રતિ 100 કિલોના ટેકાના ભાવે ખરીદી શરૂ થતાં ખેડૂતોને 2500 કિલોના પાક પર 56,000 રૂપિયાથી વધુનો ફાયદો થશે.